તો કેમ છો મિત્રો, મજામાં ભાઈ? સારું ભાઈ, આપણે ફરી પાછા આવ્યા છીએ નવું નજરાણું લઈને, બરોબર? ખતરા ના અખતરા કરી છે, જોવા તમે ઠેઠ સુધી બન્યા રહેજો, તમને દેખાડવાની જ વાત છે, બરોબર? આ અમારે કોક કોક માવો બનાવે છે. જો અમારે એક નાની એવી સુઈ કરી છે, તમે ઠેઠ સુધી રહેજો, આપણે વિડીયો તમને દેખાડવાનો છે હું અમે નવું કરી છે, બરોબર? છે આજ નવીન આઈટમ, બરોબર? તો દેખાડી દે આપણે. અને તપેલીમાં નાખવાનો છે, એ સરસ છે.
હાલ લઈ લે મંદિરે, હાલ લેતો જા.
એ બધી આઈટમ છે, જો આ બધી નાખવાની છે આપણે. અહીંયા અમારું કામકાજ ચાલુ થઈ ગયું છે. અનિલભાઈ બનાવે છે, સુલ ગાળી છે ને હવે હળગાવે છે, ભૂત ભડકા કરે છે. આ નાની એવી તપેલી, આ ભાઈ કટિકા ભાંગે છે, જોવો તમે.
આ આટલું બધું અહીંયા 25 વાળી 30 વાળી એવી કોકડી હોય ને અહીંયા.
આ રીલ આપણે બનાવવાની છે, પાવાની છે, એટલે એના માટે આપણે બનાવી છે રબડું, બરોબર? જોવો તમે, 5000 વાર છે ભાઈ. જો આપણા મશીન છે, આ દોરો વીંટવાનું છે, આમાં ફિરકી ચડાવવાની આવે અહીંયા. અહીંયા જો અહીંયા.
આ આંચકા મારે એમ તો.
અને આ આપણો ચરખો છે. અને આ ગામના વધારાના માણસો બોલ બોલ કરે ઈ.
એમાં છાપા ભરાય.
અહીંયા આપણી સુલ ચાલુ થઈ ગઈ છે. આ છે ફિનાઇલનું ડબલું, જો ખાટો રગડો. તો અહીંયા કામ આપણું થાય છે ચાલુ. તો પેલી સુલે સડાઈ દીધી છે.
એ બધાએ જોયેલું છે આ બધું કેમ બને ને ઈ.
તો એ મારે દેખાડવું હોય તો
આવું કોણ આવું જોવે?
ગીત બંધ કરો ભાઈ.
પણ તારું જોવે.
નાખી દીધું છે હવે.
બોલું બોલું.
બરોબર.
બોલું.
તારે નથી બોલવું ભાઈ, હવે તું સાનું મોનો રેને, તું જો ખાલી. હા ભાઈ સરસ ખોલે છે. હવે ધીમે ધીમે આપણે છે ને તપેલીમાં હમણાં નાખશું, એ તમને દેખાડી. એ સરસના કટકા કરે છે, જો છે સરસ, પણ સરસ જેવું ન હોય ઈ, એટલે એને સરસ જ કહેવાનું હોય. જો હવે આપણે નાખશું સરસ, બરોબર? જોવો તમે આ તપેલીમાં આગલું રબડું આપણે બનાવ્યું હતું સરસ વાળું, આ બીજું રબડું બનાવી છે. ઠેઠ સુધી તમે બન્યા રહેજો એટલે તમને બધું દેખાડવાનું છે. અહીંયા આપણું રબડું થાય છે તૈયાર. જો એમાં સરસ બરસ બધું એડ કરી દીધું હોય, પાણી મારે છે ઉકળાતા. અને આ એક માખી પત્તી અમારી ટીમ છે જો.
હું નથી હો આનામાં ભાઈ.
હા ભાઈ, એ નથી અમારામાં, એ એનું મોઢું તમે ન જોતા, કાઢી નાખે. લાકડાની ઘેટ આવી તો આ ભાઈ લાકડા કાપે છે.
અહીંયા મૂક ખૂણા અહીંયા.
હા, એક ભાઈ સજેશન આપે કે અહીંયા અમારે આ બાજુ મારીને આવે ટોલા બોલામાં ક્યાંક વિંધાઈ જાય. હવે અમે નાખી રબડામાં કલર, બરોબર? જાંબલી કલરનું રબડું થાય છે તૈયાર. માવો બને તો માવો ખાવો ભાઈ. અમારી ભાઈ તૈયારી ચાલુ થઈ ગઈ છે અહીંયા. આ ડબલામાં કલર બલર આવી ગયો. શું લેવાનું?
આ પકડ, આ પકડ.
એટલે પકડ્યું. હે વ્લોગ આવી જશે આજકાલમાં.
બ્લોગ આવશે કે
આપણી દોરી તૈયાર થશે, હમણાં તમને દેખાડું. હાથમાં કોકડો હે 5000 વાર, અને માખી બેઠી છે, ઉડી ગઈ. એટલે આપણે બધું તમને દેખાડવાનું છે. આ ભાઈ જો વાહે ગાભા બાબા હજાવે છે કાચ નાખવા હાટું.
કાસ બાસ કમ્પ્લીટ થાય છે. આ શીશામાં હે કાસ, ભાઈએ મૂક્યો છે ને આ ડબલું સામે રીલ બિલ પકડીને સીધી મારવાની સરખામાં. આ કામકાજ આપણું ચાલુ કરી દીધું છે. રીલું બીલું જવા માંડી છે ફાસ. બે જણાના હાથમાં કાસ છે. આ માખી બેઠી છે, ઉડી ગઈ.
આમ જોવા દીજે.
ચાલુ કરી દીધું આપણે દોરી પાવાનું. દેખાડ્યું ને તમને? આ રીતે પસ્તી બસ્તી મારી કલર બલર જાય છે ફાસ. આ બે રીલ પાઈ દીધી છે, એક 2500 વાર છે અને એક 5000 વાર ચાલુ છે પાવાની. કામકાજમાં વ્યસ્ત છે ભાઈ. જોવો, ઓલી 5000 વાર છે, 5 કિલોમીટર જાય ફાફડાટી. એનું આવે પછી આવ્યા એ ગયા. 5000 વાર 1000 વાર કિલોમીટર ન હોય કેવું ન હોય, એટલે મને નથી ખબર, આ ફાંકા મારવાની વાત હોય હે? બરોબર ને રાહુલભાઈ? મોઢું કેમ આવું આવે છે કાળું? આમ ઓછું કરો તડકાનું. રેડી ભાઈ, અહીં ચાલુ કામે અમારે હે ને સહેજ આ વિઘન આવી ગયું. મુહૂર્ત જોઈને કામ ચાલુ નથી કર્યું એટલે આવું થયું. જો લપ થઈ ગઈ, ખૂંસડા થઈ ગયા. જો આ બધું ખૂંસડા સડી ગયું બધું, દોરો બોરો દોરો. રે રે ભાઈ, બધું ભડા ભૂત કરી નાખી.
એ આ તારું બેરિંગ કપાઈ ગયું.
બેરિંગ નો કપાય ભાઈ.
કપાઈ ગયું, આ અંદર કરી ગયો.
ના, ઈ થોડુંક એવું જ થાય ભાઈ. અમારા સરખો ફેરવવા વાળા ભાઈ છે, નિરખીને જોઈ લ્યો તમે. કયો સારું કટકા કર્યા ચાલુ હો ભાઈ. હવે જો બેરિંગ બેરિંગ બેહારી દીધું, દોરો જેવો હાર્ડ પાવાનું ચાલુ કર્યું છે ને. હે અનિલભાઈ?
હા.
હે હે
ખાંધા નીકળે.
એટલે વિડીયો નહીં બનાવવાનો, ખાંધા નીકળતા. આમ પડી ભાંગ્યો, જો કટકો થઈ ગયો પાછો. જોજો જો કિન્ને છો ને કટકો.
કટકાનું શું હોય?
કટકા જ કરે નકરા મારા બેટા. તો કર્યું હો પાછું કટકા બટકા હવે ન કરતા કાંઈ. હવે જો અહીં જગ્યા ખાલી થઈ ગઈ છે, નાનું એવું બ્રેક આવી ગયું છે. જો આ આળા બાળા મળે છે બધા. આ ભૂરભાઈ એવા છે, દોરી ચેક કરે છે માલ કેવો બીનો છે. સારું જો ને એમાં ઘટે કાંઈ હે?
આલા ગ્રાન્ડ રેકો. આલા ગ્રાન્ડ રેકો.
હા, આ એટલે બધા વેઇટિંગમાં માણસો બેઠા છે. જો આ
500 વાળો.
500 વાળો મૂકવાનો ફાસ. હે પંજો.
પંજો.
હા, કટકો કરી નાખ્યો, મશીન બશીન બધું બંધ થઈ ગયું. હું વીટતો તો ઠીક વીટતો તો મને કે મને વીટવા દે. મેં કીધું લ્યો ભાઈ, નવી નવા એમાં થોડી છે. હા ભાઈ, એમને વીટે છે. સાઈડ અમે કરી છે ભડકા, પાછું આપણું રબડું થઈ છે તૈયાર. જોઈ શકો છો તમે, બધી બધી તમને દેખાડું છું. આ જોવો તમે, વીટાય છે ને ફફડાટી. પાછું ચાલુ થયું છે, હવે કટકો થવાની તૈયારીમાં છે.
કટકો થવાની તૈયારીમાં હોય એવું લાગે છે મને. ભાઈ નવા નવા છે, કામ કરે છે ગેરેજ નું, ને પતંગના દોરા પાવા. હું ઠેણી બેણી જોયું કેડે બેડે લઈ હોત લીધો. અમે કર્યું છે ભાઈ ચાલુ પાછું, બરોબર. જોઈ હગો તમે બેરિંગ ઉડાડવાના ધંધા જો થાય હો ભાઈ ચાલુ ધીમે ધીમે. જો થયું, જો થયું, રેડી ને ગાડી હાલવા માંડી પાછું. જો. વાહે આપણે ઓડિયન્સ આ બધા વેઇટિંગમાં છે પાવામાં. ખાસ મૂકી દીધું પાવાનું, ભૈયા જાવો. આ પગ રાખવો પડે, નકર આ સરખો હે ને હલે છે થોડો. આ છેલ્લી રીલ છે અમારી, જોઈ શકો તમે. ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ કા છે જો.
વાટી જ નાખવાના છે.
વાટી જ નાખવાના, મુઠ્ઠા ભરી લેવાના પાછા ઈનાની કાસના, ઈનાની કાસ જાય ગાયો હું હે.
ગરાક ભૂલે પછી જેમ કરે એમ.
હા, એને જેમ ઉડાડ્યું એમ ઉડાડે, આપણે પાઈ દેવાનું, એમાં કાંઈ ન ઘટે. તાકાત વાળા.
રે તારો ડોહો કટકો થાય, ત્રાહું થઈ ગયું છે.
અને બહારથી આવ્યા બાબા.
રે તો એક ને એક જગ્યાએ જાય છે, આમ મારે નથી સરખું આવતું. ખાલી એક ખૂણો આ બાજુ કર જરી.
હા, જો ચાર ચાર જગ્યાએ કાચ જાય છે, દોરી બને છે એક નંબર. પછી આવતા બાવતા નહીં ને ઉડાડી નાખવાના. તો આપણે અહીંયા દોરો બોરો પવાઈ ગયો છે, એક કલર નો પાયો છે જો, રીંગણી કલર નો છે ને, તાકાત વાળો.
તાકાત વાળો જ હોય ને હજુ ભાઈ.
હે?
તાકાત વાળો જ હોય આપણે ભાઈ, એમાં કઈ ઘટે?
એમાં ઘટે કઈ? ત્રણ ફિરકા મૂક્યા ફાસ્ટ અને હવે આપણે જાય છે સગાવા. આ ભાઈ કંઈક આમ ફિરકો આમ રાખીને ઊભા છે, બરોબર. અને આપણા કલર છે ચાર પાંચ બનાવ્યા છે ને હાથ જોવો રંગબેરંગી થઈ ગયા, તડાકૂટ થાય એવા. તો આપણો વિડીયો થાય અહીંયા પૂરો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. બે પાંચ મિત્રોને મોકલજો. અહીંયા આપણી પાસે દોરો પાવા પાઈ દેવું તમ તારે.